નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Modasa Lunawada highway પર પેટમાં ચીહકો લાવી દે તેવા ખાડાઓથી વાહન ચાલકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. modasa lunawada highway પર મિસ્ટર ઇન્ડિયા જેવા ખાડાઓ નેતાઓ, અધિકારીઓને દેખાતા નથી, માત્ર ને માત્ર જનતાને દેખાય છે. મોડાસા લુણાવાડાને જોડતા નેશનલ હાઈવે પર ઠેર ઠેર ખાડાઓ પડ્યા છે, જેના કારણે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. રસ્તાની વચ્ચે તેમજ સાઈડના રોડ પર મસમોટા ખાડાઓ પડ્યા છે. તેમજ ખાનપુર તાલુકાના બાબલિયાથી bakor પાંડરવાડા તરફ જવાનો ધોરીમાર્ગ કરોડો રૂપિયાના ખર્ચે બનાવ્યો છે, પણ હલકી ગુણવત્તા અને કામમાં વેઠ ઉતારી હોય તેમજ યોગ્ય પિચિંગના અભાવને કારણે ઠેર ઠેર ઉબડખાબડ રસ્તાથી અકસ્માતને આમંત્રણ આપતો હોય તેવો જીવતો જાગતો દાખલો bakor બસ સ્ટેન્ડથી મામલતદાર કચેરી સુધીનો આ માર્ગ છે. ત્યારે તંત્ર અકસ્માતની રાહ જોતું હોય તેમ જણાઈ આવે છે. બાબલિયાથી પાંડરવાડા નવીન ધોરીમાર્ગના રસ્તા પર અધૂરા આડેધડ થીગડા મારીને તંત્રએ સંતોષ અનુભવ્યો છે, પણ વાહન ચાલકો આજે પણ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે.
adikham gujarat News ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.